હાલો મિત્રો, good morning, welcome to my new vlog. તો અત્યારે છે આપણે જુનાગઢમાં આવ્યા છે 10 વ્હીલ લઈને. વિજયભાઈને હારે આવેલા છીએ આપણે. તો આવી કઈ ગાડી છે. હમણાં હું તમને બહારથી વ્યૂ બતાડું ગાડીનો વિડીયો. ગાડી ખાલી થઈ ગઈ છે આપણી કંપનીમાં. અત્યારે ગાડી લઈને જઈએ છીએ, કાંટો કરાવી નાખ્યો છે હવે. હાલો, તો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારે વધારે શેર કરી દેજો. તો આગળ ઊભો છે વિજયભાઈ, એની પાસે જઈએ હવે ગાડી લઈને. દબાવી સાઈડમાં દબીને મૂકી દઈએ. અહીંથી ભાડું લઈને નીકળી જવાનું છે. હવે ક્યાં ભરવા જવાનું છે કાંઈ નક્કી નથી, નક્કી થાય પછી ખબર પડે ક્યાં ભરવા જવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ ગાડી છે ને 2010નું મોડલ છે, 2010 ને 10 વ્હીલ ગાડી છે. ને આમાં છે ને પંજાબ બોડી કેબિન છે. આપણે પંજાબના બોડી કેબિન બનાવેલી છે ગાડી કમ્પ્લીટ. આપણે Rajkot body cabin, Gujarat body cabin નથી, આ અલગ ગાડી છે. આપણે પંજાબ બોડી કેબિન કહેવાય ને એ. હમણાં હું તમને બતાડું અંદરથી કેવો વ્યૂ છે. આડે ધેર બધું પીડ્યું છે, હરખું મૂક્યું નથી. હમણાં હોટલે જઈને હરખે મસ્ત મજાનું મૂકી દેવું. ઓ અંદર ગયા. હા હા, મારવાડી લોકો ગાડી ખાલી કરે છે અને ટેકાઈ દેવાની છે. અમને કીધું છે રૂપિયો ને અહીંયા કહે છે 1.5 રૂપિયો, એટલે વાત ચાલે છે કેટલા દેવાના છે. અત્યારે છે ને જુનાગઢમાં જઈ હું તમને હમણાં ડુંગરાનો વ્યૂ બતાડું તમને કેવો છે કેવો નહીં. અહીંથી આઘું છે બહુ જુનાગઢ, અહીંથી કેટલું 12-13 કિલોમીટર જેવું છે આજુબાજુ. બાકી અહીંથી ડુંગરો બતાવી જાય, પણ આમ શું આગળ પાછળ ધારું છે ને એટલે દેખાતું નથી એટલું બધું. તો એ હું તમને બતાડું, જુઓ તમે. તો આ છે ને આ એક ડુંગરો અહીંયા છે, પછી આ ગાડી ઊભી ને એની પાછળ છે, જ્યાં આખો આખું બતાય છે, આખો આખું બતાય ને એ મોટો ગિરનાર છે. આ બધા નાના નાના ડુંગરા છે, જુઓ તમે. આ બાજુ નાનો ડુંગરો છે, જુઓ આ બાજુ. એ બધા છે ને નાના મોટા નાના મોટા ડુંગરા છે એટલે આમાં બધી. બાકી હાલો, અત્યારે તો આપણી ગાડી ખાલી થઈ ગયું. હું તમને હવે બહારથી બતાડું આપણી ગાડીનો વ્યૂ. કંઈક અંદરથી જો આવું કંઈક કેબિન છે, આવો બધો કંઈક શો કરેલો છે, આવો શો છે અંદરથી બધો. જો અહીંયા જગ્યા જો કેટલી જગ્યા છે આમાં. અહીંયા એટલી જગ્યા છે, એટલી જગ્યા અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે ને. આમ આ મોડલ જૂનું થઈ ગયું એટલે, નકર બાકી આ ગાડી બનાવી હોય ને તો એક નંબર બની જાય. અહીંથી અહીંયા સુધી છે ને અહીંયા બધું શોખ ખાના બાના ને એવું બધું મૂકી દેવાય. અહીંયા ડિસ્પ્લે આવી જાય, અહીંયા મંદિર આવી જાય ઉપર. પછી અહીંયા છે ને આમ ડિજિટલ આવડે આ ગુજરાતમાં કાંટા મીટર આવે ને ગુજરાત બોડી કેબિનમાં, એવું અહીંયા મીટર આવી જાય. એટલે આ બધું નીકળી જાય. આ પ્લેટ છે ને આમ પતરામાં એ રીતની છોંટી જાય ને વ્યવસ્થિત, એટલે કાંઈ ઘટે નહીં, એ રીતની દેખાય નહીં આ બધું. એટલે એક નંબર બની જાય એમ છે ગાડી. પણ મતલબમાં શું છે, જૂનું થઈ ગયું બોડી કેબિન એટલે આમાં કાંઈ ખર્ચો હવે કરાય નહીં. તો આવું કંઈક અંદરનું ઇન્ટિરિયર છે.
અહીંયા પંખો લગાડેલો છે, અહીંયા લાઇટિંગ બાઇટિંગ ને બધું ઝુમ્મર બુમર ને એવું છે. ઝુમ્મર એ લગાડવાના છે આમાં. આપણે થોડાક દી હાલશું એટલે લગાડાવશું, ખર્ચો કરાવવાનો છે ધીમે ધીમે. જુઓ તમે, તોરણ બોરણ ને એક નંબર છે ગાડી, કાંઈ ઘટે નહીં એમ છે. હાલો તો બન્યા રહ્યો વ્લોગમાં. હાલો, હું તમને હવે બહાર જઈને બતાડું ગાડી. હાલો મિત્રો, આવી ગઈ ઓરેન્જ સોડા. હવે સોડા બોડા પીને એડિટિંગ હાલે છે. વિડીયોનું એડિટિંગ કાલના વિડીયોનું કરી છે, બાકી સોડા બોડા આવી ગઈ છે. તો અહીંયા છે ને આ રીતનું હોય ને, આમ જો અહીંયા કેમ વસ્તુ પડી પડી છે. આ રીતનું થોડીક જગ્યા હોય ને તો મજા આવે. બાકી આમ તો મસ્ત હુતા છે. સોડા બોડા પીને પછી એડિટિંગ કરવા મંડાઈ જાય. કાલનું એડિટિંગ બાકી છે, જૂના વિડીયોના એડિટિંગ બાકી છે, બધા વિડીયો એડિટિંગ કરી નાખવાના છે, પછી બાકી છે બધા. તો કરીએ એડિટિંગ. હાલો મળે, બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, તો જોવો જુનાગઢનો ડુંગરો કંઈક આવો બતાવી છે અહીંથી, ગિરનાર. આ આપણી મહુવા, મેરી મહુવા નીકળી ગાડી એ નાજુક. મિત્રો, તો ભોગી ગયા આપણે જુનાગઢ. જુનાગઢ ભોગી ગયા, જાય છીએ હવે જમવા. રામા દઈને ઉતા છીએ, કાંઈ કર્યું નથી આજે. અહીંથી ભાડાનો કોન્ટેક્ટ કરવો તો વિજયભાઈ ગોઠવે છે ભાડાનું, કંઈક અહીંથી ભરવાનું કંઈક ગોઠવવું તો. આપણી પાછળ બે ગાડી પડી ને ગાડી આવે છે મોવાની બીજી. આવી છે જમવા, સારું હશે તો હું તમને એડ્રેસ આપી, નકર જમી નીકળી જાવ સીધા. હાલો ભાઈ, તો નીકળી ગયા આપણે. વાગી ગયા છે 5. 1 વાગ્યાના, 2 વાગ્યાના હું હતા, 5 વાગી ગયા છે. અહીંથી હાલતી કરી નાખી છે. ક્યાં જવાનું છે વિજયભાઈ આપણે?
જવાનું ધોરાજી.
ધોરાજી. તો ધોરાજી જવાનું છે. આ જો આગળ વાળી ગાડી ને હારો જવા દેવાની છે. બધી હારે જ ગાડીઓ છે મવાની, ત્રણ ચાર ગાડીઓ છે હારે. હા, જો અહીંયા કંઈક શાયરી સારી લખી છે. ये कलयुग है जनाब, यहाँ दुश्मन से नहीं अपने से सावधान रहे। હા, મેરી મહુવા, એક નંબર શાયરી લીખી. બાકી આ જો અહીંયા ગિરનાર, આ હોટલ આપણે જેમાં ઈ. હાલો તો અહીંથી નીકળીએ. હેલો મારા કલેજાઓ, અત્યારે ભોગી ગયા છીએ આપણે ધોરાજી ભોગવામાં છીએ. ધોરાજી જાજુ સેટું નથી. કેમ બાકી સગડા વાળા તો એક નંબર થાય કે નહીં? કયા કયા તો.
મિત્રો, આવી ગયા આપણે ધોરાજી. ધોરાજી પોગી ગયા છીએ. ઓલા ભાઈ ગયા છે ટ્રાન્સપોર્ટે અમારે બે ભાઈ. હું અહીંયા બેઠો છું, ગાડીનો, ત્રણેય ગાડીનું ધ્યાન રાખીને, ઓલી ગાડી, આ ગાડી ને આપણી ગાડી, ત્રણેય ગાડીનું ધ્યાન રાખીને બેઠો છું. કેમ કે આ રોડ ઉપર ગાડી પડે ને એટલે ધ્યાન રાખવું પડે. બાકી બીજું કાંઈ વાંધો નહીં, તકલીફ નથી કાંઈ, મતલબમાં ધ્યાન રાખવું પડે. એટલે એમ કે આ મોટી ગાડી આવી હોય ને આગળ પાછળ કરવાની થયું ને તો કરી શકાય. એટલે હાલો તો હમણાં ઓલા લોકો આવી જાય એટલે કંપનીમાં જવાનું થશે, પાછો ગમે ત્યાં હોટલે રાખીને હોઈ જવાનું થશે. સવારમાં ભરવાની છે ગાડી. તો હાલો તો નીકળીએ પછી અહીંથી ઘડી ખમીને. હાલો મિત્રો, તો હવે છે ને અગરબત્તી કરી નાખીએ. વાગી ગયા છે 7. આજ નોરતું છે કંઈક છમું કે હાથમું નોરતું એવું કંઈક છે આજે, યાદ નથી કેટલામું નોરતું છે. વિજયભાઈ ની હજી આવ્યા નથી, હમણાં એ ટ્રાન્સપોર્ટે ગયા કારુના, 6:30, 6 વાગ્યાના ગયા છે, કલાક દોઢ કલાક થઈ ગઈ છે, હજી આવ્યા નથી. હાલો તો હવે ધૂપબત્તી કરી નાખી છે, ઉતારી દઈએ અહીંયા. હવે બેસવાનું છે ગાડી માથે. અહીંયા હું ગરમી થાય છે બહુ, એટલે હવે છે ને અહીંયા બેસવું નથી, વ્યા જાય ગાડી માથે. ગાડી પેક કરી દઈ, કેમ કે ઓલી ગાડી, ત્રણ ગાડી છે ને આપણી હારે છે ને બીજી બે. આ જો તમે પાછળ ઓલી સાઈડ છે ને, ગાડી આપણા ભરોસે મૂકીને ગયા છે. એ કે તમે અહીંયા બેસો છો ને, મેં કીધું હા હું અહીંયા જ છું. મેં કીધું તો તમે જાઓ બધાય, તો એ બધા ગયા છે. હાલો તો હવે છે ને માથે જઈને બેસીએ. અહીંયા તો બારી બંધ છે, આ બારી બંધ કરીને જઈએ હવે માથે. બે ફોનમાં 50-50% ચાર્જિંગ કરી નાખ્યું છે. ને વ્યૂ કેમ આવે છે કોમેન્ટ કરી દેજો જરાક, કેમ કે આ ફોનનો છે ને બીજે આ રીતે આમ લાઇટ ચાલુ રાખી છે. જુઓ તમે, આ રીતે આમ વિડીયો શૂટ કરું છું, તો આ રીતનો જ વિડીયો શૂટ કરવાનું રાખવું છે, કેમ કે આમ થંબનેલ આમ જો થંબનેલ શું છે ને, આ રીતના આમ વિડીયો બનાવવાની મજા આવે છે, દેખાય છે સારું, તમને વ્યૂ સારું આવે છે. હાલો તો વનિયારી વ્લોગમાં હાલો હવે. હાલો મિત્રો, તો છે ને આ ચેનલ તમારે સબસ્ક્રાઈબ કરવાની છે, Anil wagh vlog આપણી ચેનલ છે. 507 સબસ્ક્રાઈબર છે, 154 વિડીયો નાખી દીધા છે. આવા કંઈક વિડીયો છે જુઓ તમે. કેમ કે આપણને થંબનેલ બનાવતા નથી આવડતું, એટલે છે ને થોડુંક એક્સેપ્ટ તમારે થોડુંક ઓલું કરવું જોઈએ. મને છે ને થંબનેલ નથી બનાવતા બરોબર આવડતું, તો આવા કંઈક થંબનેલ બનાવું છું. જુઓ તમે, આ બધા વિડીયો છે આપણે. આ ગાડી લઈને અત્યારે આવેલા છીએ, આ 10 વ્હીલ લઈને આવેલા છીએ આપણે. હાલો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. માથે છે ને ધીમે ધીમે ચાટા ચાલુ થઈ ગયા છે આવવાના. આ જો તમે, સાંટા પડે છે અહીંયા. આ ઘઉં કાઢવાનું મશીન નીકળ્યું જુઓ.
ચલો મિત્રો, ભોગી ગયા આપણે જેતપુર. આ જો અહીંયા લખ્યું જેતપુર ચોકડી. જેતપુર ચોકડી આપણે પહોંચી ગયા. અહીંથી છે ને આપણે સવારમાં અહીંથી ગાડી ચડાવી હતી સર્વિસમાંથી. અહીંથી આમ જાય ને એટલે સર્વિસમાંથી ચડાવીને સીધું જુનાગઢ નીકળી જવાય. આ આપણે અત્યારે આ રોડ ઉપર ઊભા છીએ ને એ આવ્યો છે આ બાબરા, એટલે આ એવું કહેવાય, નામ ભૂલી ગયો હું એનું. એ બાજુથી આવ્યો છે, નામ ભૂલાઈ ગયું મને. હાલો તો અહીંયા કાચ સાફ કરી નાખી, થોડા ધૂળ જામી ગઈ છે ને એમાં છાંટા પડે ને એટલે વધારે જામી જાય છે. મિત્રો, થઈ ગયો વરસાદ ચાલુ અહીંયા. અહીંયા એને આપણે કાંટે મૂકી દીધી ગાડી. અહીંયા આગળ અહીંયા ગાડી પડી છે એક ગાડી, આપણે આ ગાડીની પડખે હોડે ચડાવવાની છે. બાકી હવે મસ્ત અહીંયા બેઠા, બે ચાર્જિંગ કરી નાખ્યા છે, ફૂલ ચાર્જિંગ. અહીંયા અમારે કઈ લાગી ભાઈ જવાની કઈ બીક ન હોય, તો ચાર્જિંગ રાખવા હારા, ફૂલ ચાર્જિંગમાં હોય તો ફોન. તો કે અત્યારે આપણે અહીંયા મસ્ત મજાનું બેહવાનું છે, સવારમાં ભરવા જવાનું છે ગાડી ત્રણે ત્રણ. હવે હારે જાય કે અલગ અલગ જાય કઈ નક્કી નથી ગાડી, પણ ગોડાઉન એ ઘણા છે એ વાત હાલે છે હવે બધી. હાલો તો બન્યા રહ્યો વ્લોગમાં. તો જુઓ તમે, વરસાદ પડાય, જુઓ તમે, વરસાદ ચાલુ રહી ગયો છે કન્ટિન્યુ.